નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પાડલીયા ગામ ખાતે જવાના છે, ત્યાંના લોકોથી મળવાના છે ને આખો ઘટનાક્રમ જે બન્યો છે તેમાં chaitar vasavaના આરોપ છે કે પોલીસ દ્વારા આદિવાસીઓને ઉશ્કેરવાના પ્રયાસ કરવામાં આવ્યા, તેમના પર લાઠીઓ વરસાવવામાં આવી, ત્યાં સુધીના તેમણે ગંભીર આરોપ કર્યા કે પોલીસે ફાયરિંગ પણ કર્યું ને આ ઘટનાથી હવે રાજનીતિ ગરમાઈ છે ને જે રીતે આખો મામલો બીચક્યો છે તેમાં ધારાસભ્ય chaitar vasavaનું કહેવું છે કે આ જે આદિવાસી સમાજની જમીન આવેલી છે તે જમીન ઉદ્યોગપતિઓને પધરાવવા માટે આખું કાવતરું કરવામાં આવ્યું છે અને આદિવાસી સમાજને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવી રહી છે. પહેલાં તો સાંભળો ધારાસભ્ય chaitar vasavaએ શું આરોપ કર્યા તેમને.
ambaji નજીક પાડલીયા ગામમાં વનકર્મીઓ, પોલીસ અધિકારીઓ અને આદિવાસી સમાજ વચ્ચે જે હિંસક ઘટના સામે આવી છે એની સત્યતા જાણવા માટે આવતીકાલે 17 ડિસેમ્બર સવારે 10:30 વાગે મા ambajiનું દર્શન કરીને અમે અમારી કમિટી સાથે ત્યાં પાડલીયા ગામની મુલાકાત લેવા માટે જવાના છે. જે સવાલો એ ઘટના થકી ઉપસ્થિત થયા છે એની મૂળમાં જઈને એની સત્ય હકીકત શું છે એ જાણવાના અમે પ્રયાસો કરીશું. જે ઘટના સામે આવી એ ઘટનામાં જે પ્રકારે વન અધિકારીઓ પોલીસનું જે એસ્કોટ લઈને ત્યાં ગયા અને પોલીસની જે તૈયારી હતી, જે પ્રકારે પોલીસે 10 આગેવાનોને પકડીને લઈ જવાની બળજબરીપૂર્વક કોશિશ કરી, બાદમાં લોકો પાછળ દોડીને લોકોને લાઠીચાર્જ કર્યા, અફરાતફરી મચી, બાદમાં 27 જેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, 50થી વધારે રાઉન્ડ લોકો પર ફાયરિંગ કરવામાં આવ્યા અને બાદમાં પથ્થરમારો થયો, જેમાં કર્મચારીઓ પણ ઘાયલ થયા અને આદિવાસી લોકો પણ ઘાયલ થયા. તો આ સમગ્ર ઘટનામાં જે પ્રકારે કાનૂની પ્રક્રિયા થઈ છે એમાં એક તરફા એફઆઈઆર થઈ છે. આદિવાસીના આગેવાનો 27 જેટલા લોકોના નામજોગ અને 500 લોકોના ટોળા પર ફરિયાદ થઈ છે. તો શું આ હિંસા ભડકાવવાનું મૂળ કારણ શું છે? કોના સૂચનાથી પોલીસ તૈયારીમાં આવી અને આ હિંસા ભડકી? એ તમામ બાબતોની સ્થળ પર જઈને અમે ચકાસણી કરીશું. જે લોકોના કૂવા તોડવામાં આવ્યા, જે લોકોના ઘરો તોડવામાં આવ્યા, જે લોકોની ખેતી બરબાદ કરવામાં આવી અને જે ગામને ત્યાંથી ઉઠાડવાના પ્રયાસો થયા એ લોકો કેટલા વર્ષથી ત્યાં રહી છે, એમણે 2006 અંતર્ગત દાવાઓમાં આ જમીનોની માંગણી કરી છે કે કેમ, અને કરી છે તો સરકારે કેમ એમને આજ દિન સુધી જમીનો નથી આપી? પોલીસને આજે જ કેમ ખબર પડી એમના ઘરો તોડવા માટે અને આજે જ કેમ એ લોકો કોમ્બિંગ કરીને ત્યાં પહોંચ્યા? શું આની પાછળ ઉદ્યોગપતિઓનો હાથ છે? શું આની પાછળ કોઈ રાજકીય નેતાઓનો હાથ છે? કે આ જમીનો પાછળ કોની નજર છે?
એ તમામ બાબતોની આવતીકાલે સત્યતા બહાર આવશે અને અમને જરૂર જણાશે તો અમે ચોક્કસ પ્રમાણે અમારી લીગલ ટીમને સાથે રાખીને એ લોકોના ન્યાય માટે આવનારા દિવસોમાં અમે કોર્ટ કચેરીએ પણ લડીશું. સાથે અમે એ લોકોની સાથે રહીને આજે આખો આદિવાસી સમાજ એમના માટે, એ ખેડૂતો, એ આદિવાસીઓને બચાવવા માટે અમારે સડકથી લઈને સદન સુધી સરકાર સામે રજૂઆતો કરવાની થશે તો અમે બધા જ લોકો સામાજિક રીતે એ રજૂઆત કરવા પણ પહોંચીશું.
સાંભળ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. હાલ મામલો ગૂંચવાયેલો છે, ગરમાયેલો છે, કેમ કે જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પોલીસનો જડબેસલાક બંદોબસ્ત છે ત્યાં ખડકી દેવામાં આવ્યો છે અને આવતીકાલે ધારાસભ્ય chaitar vasava ત્યાં પહોંચવાના છે, ત્યારે એક નવા જૂનીના પણ એંધાણ માનવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.